નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં મીરાનગરમાં બાપા સીતારામની મઢુલીએ વિવિધ કાર્યક્રમો યોજાયા. રાજુલા શહેરમાં આવેલ મીરાનગરમાં પૂનમ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, ત્યારે વર્ષો બાદ અયોધ્યા નગરીમાં શ્રી રામ ભગવાનના વિશ્વ મંદિરનું નિર્માણ અંતિમ તબક્કામાં પૂર્ણ થઈ રહ્યું હોય, બાવીસ જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થવા જઈ રહી હોય, ત્યારે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કળશ યાત્રા યોજવામાં આવી છે. સમગ્ર રાજુલા શહેરમાં વિવિધ વિસ્તારોમાં પ્રતિનિધિઓના આ કળશની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે આજે મીરાનગરમાં આ બાપા સીતારામની મઢુલીએ વિવિધ કાર્યક્રમોનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું, જેમાં ભગવાન શ્રી રામચંદ્રની કળશ યાત્રાના સામૈયાનો કાર્યક્રમ તેમજ સંધ્યા આરતી, બટુક ભોજન, સત્યનારાયણ ભગવાનની કથા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. ભગવાન શ્રીરામના કળશને ભવ્યથી ભવ્ય રીતે આ સામૈયું કરવામાં આવેલું. મીરાનગર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. મીરાનગરની આ બજરંગ બાપાદાસ મઢુલી એટલે રાજુલા શહેરમાં આ મઢુલીને નાના બગદાણા તરીકે ઓળખવામાં આવે છે. આ જગ્યા રાજુલા શહેરમાં ખૂબ જ પ્રખ્યાત છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન આ વિસ્તારના મીરાનગરના રહીશો દ્વારા કરવામાં આવેલું. ત્યારે આજના આ જમણવારના દાતા લખનભાઈ વાળા તરફથી આયોજન કરવામાં આવેલું અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પાંચીબેન તરફથી કરવામાં આવેલું. કળશયાત્રામાં રાજુલા શહેરના નગરજનો, મીરાનગરના રહીશો, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ, બજરંગ દળ તેમજ તમામ કાર્યકરો આ યાત્રામાં જોડાયેલા. પૂજા અર્ચના ગાયત્રી મંદિરના પૂજારી હર્ષદ દાદા જોશી દ્વારા કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જય શ્રી રામ, જય શ્રી રામ. બાપાની જય, બાપા જય જય સીતારામ, જય સીતારામ.
બાપાની જય. અયોધ્યાની અંદર ભગવાનનું સરસ મજાનું મંદિર બનાવ્યું છે અને એની પ્રતિષ્ઠા છે બાવીસ જાન્યુઆરી. બાવીસ જાન્યુઆરી એટલે એના અગાઉથી પાંચ દિવસ બધા બહેનોએ, પાંચ દિવસ અગાઉ બધા બહેનોએ ઘરે દીવડા કરવાના, રંગોળી પૂરવાની, ભજન કીર્તન કરવાના, ભગવાન શ્રી રામચંદ્રની ધૂન બોલવાની, આવું બધું રોજ તમારે ઘરે પાંચ દિવસ સુધી બાવીસ તારીખ સુધી કરવાનું છે. બધી બહેનોને વિનંતી છે કે આપણે દિવાળી જેવો માહોલ ઘરે બનાવવાનો છે. જાન્યુઆરી અઢાર જાન્યુઆરીથી લઈને બાવીસ જાન્યુઆરી સુધી બધી બહેનોએ આ ખાસ કરવાનું છે. ભગવાનની રામધૂન અને દીવડા પેટાવવાના, રંગોળી પૂરવાની, આવું બધું ખાસ બહેનોએ, દરેક બહેનોએ કરવાનું છે. બોલો શ્રી બજરંગદાસ બાપાની, શ્રી રામચંદ્ર ભગવાન.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.